તો મિત્રો, ભેંસો દોવાની શરૂઆત થઈ ચૂકી છે અને એનો ખાણ મૂકી રહ્યા છે. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, આવી ગયા છું હું બોરે. વાગવામાં સાંજના પાંચ વાગી રહ્યા છે અને જઈ રહ્યા છે જાર પીરાવી, પાણી પીરાવી નાખ્યું છે. તો ત્યાં આંટો મારવા હું ને અનિડો અનિડા સર આગળ ચાલી રહ્યા છે અમે પાછળ. તો આંટો મારી દઈ અને આ બાજુ અમારા ઘઉં સુકાઈ ગયા છે, તો એને અનિડો વાઢવાની વાત કરી રહ્યો છે કે દાંતરડા કે લઈ આવજે અને રાત્રે રાત્રે વાઢવાનું ચાલુ કરી નાખવું છે. તો એમાં તારું શું કહેવું? અરે સુકાઈ ગયા નહીં? ત્રણ દિવસ પાંગરી જશે નહીં? પાંગરી જાય. તો મિત્રો, ઘાસ આવ્યું હતું એ સુકાઈ ગયું છે, પણ હવે એમાંથી પોપડું ફૂટશે, નવું પાંગરશે. આ છે બોરડીયું.
અમારી જા બે કેનાલના પાણી આવી.
તો મિત્રો, આ જાર એમાં બે પાણી આપી દીધા છે અને ફૂટી પણ ગઈ છે સારી એવી. તો મિત્રો, આંટો મારી અને આવી ગયા છે પાછા બોર બાજુ. તમારી ભેંસો અત્યારે અહીંયા કને બંધાઈ ગઈ છે અને ટાઈમ થઈ રહ્યો છે દોવાનો, તો હજી શરૂઆત થઈ નથી. હવે લાલો બાપુ બહેનો લઈને આવે પછી શરૂઆત થશે. તો અમારી આ પિન્ટુ, પછી આપણે જે કાયડી કને, તો કાયડી, પછી આ બધી બધી ચોટ્યું છે. આપણી મેન ભેંસું બે ભૂરીને કાયડી. તમારું ભૂરી આરામમાં છે. આ ભૂરીનો પાડો, આ રીતો ઓલી બાજુ બે ચોટ્યું ને આ બાજુ ખડારી ને એ બધી આરામમાં જ છે. સામેની બાજુ બેઠી ખડારી, આ બાજુ બે એનું બનીવારી નામ પાડેલું છે. આ માણકી અને પાડા બંધાઈ રહ્યા છે, જુસફની પાડા બાંધી રહ્યા છે. આ ખડારીનો પાડો છે. તો મિત્રો, ભેંસો દોવાની શરૂઆત થઈ ચૂકી છે અને એનો ખાણ મૂકી રહ્યો છે અને મારે દોવાની છે ખડારી. તો ખડારીને પહેલાં ખાણ મૂકી દીધું અને એ દિવસે પછી બનીવારી. તો પાડો બાડો છોડીને તૈયાર કરીને આપણે દોવાની શરૂઆત કરશું.
તો મિત્રો અડધી ભેંસો દોઈ રહ્યા અને હવે થોડીક બાકી રહી છે, જે અડધા ભાગની, મતલબ કે ત્રણ ચાર રહી હશે હવે. તો મિત્રો ભેંસો દોઈ અને રચકો લેવા આવી ગયા છે બધાએ. તો અહીંયાથી એક પોટકું લઈને અને ફટાફટ ઘર બાજુ ભાગીશ. તો મિત્રો રચકાના પોટકો લઈને આવ્યો, શ્વાસ ચડી ગયો. હવે જઈશ હું ઘરે, કેમ કે રોજો છોડવાનો ટાઈમ થઈ રહ્યો છે. લાલા કોકો દૂધ લઈને આવશે અને હું ફટાફટ નીકળી જાઉં. હવે મળીએ પછી. તો મિત્રો સાંજ પછી રાત્રે કોઈ આગળ વિડીયો બન્યો નતો, પણ અત્યારે બીજી સવારે હું જઈ રહ્યો છું બોરેન. વાગી રહ્યા છે પાંચ. ગુડ મોર્નિંગ, શુભ સવાર, સભા ખેર. તો અત્યારે હું જઈ રહ્યો છું ભેંસો દોવા અને પહોંચી જાઉં ત્યાં. તો મિત્રો બોરે આવી ચૂક્યો છું અને ભેંસો અત્યારે હજી અમારે આરામમાં છે, હજી દોવાની શરૂઆત થઈ નથી, તો હવે દોવાની શરૂઆત થશે. તો મિત્રો ભેંસો ધોઈ નાખી છે અને ઉતરવાનો તમારે જુસબ અત્યારે નથી, એટલે વિડીયો આગળ કોઈ બનતો નથી, કેમ કે અંધારું પણ છે એટલા માટે. તો મળીએ પછી. તો મિત્રો ભેંસો ધોઈ હવે થઈ ગયો છે રવાનો. તો ધીરે જાનવી ચાલુ કરી હતી, તો ઉતાવળ જેવું હતું નહીં, તો અત્યારે હવે જઈને થોડું દેરીનું કામ કરતા હતો, મળીએ પછી. તો મિત્રો, અહીંયા કને દેરીનું કામ થયું છે પૂરું અને મશીન ક્લીન થઈ રહ્યા છે અને એક બાજુ ટેમ્પરેચર આવી રહ્યું છે. તો ટેમ્પરેચર કેટલું છે એ જોઈ લઉં અને પછી ટેન્કર આવવાની હજુ વાર છે, તેની રાહ જોશું. તો ટેમ્પરેચર આવ્યું છે આઠ, સાત નવ છે એટલે આઠ મતલબ. હજી ટેમ્પરેચર આવતા વાર લાગશે, કલાક જેવું થશે. ત્યાં સુધી મારા બીજા કામ બતાવી નાખું. ટેન્કર આવે પછી મિત્રો મળીએ આપણે. તો મિત્રો, બાર વાગ્યા અને ટેન્કર આવી ગયું છે. નળી નાખી અને દૂધની પ્રોસેસ ચાલુ કરશું. તો મિત્રો, ટેન્કર થઈ ગયું રવાનું અને અહીંયા કને બાર એક વાગે મળતું છે, થોડીક સાફ સફાઈ થશે તો પછી કામ થશે પૂરું. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા કરું વીડિયો તમને સારો લાગે છે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.